મોટા યક્ષનો મેળો એ નખત્રાણા તાલુકાના સાયરા ગામ ખાતે યોજવામાં આવે છે. કચ્છના મોટા યક્ષના મેળાને મિની તરણેતરનો મેળો કહેવામાં આવે છે. કચ્છનો સૌથી જૂનો અને સૌથી મોટો મેળો, જે આજે પણ એ જ પારંપરિક રીતે મનાવવામાં આવે છે. યક્ષ મંદિર પાસે આવેલા સત્તર એકર જમીનમાં લોકમેળો યોજાય છે, જેમાં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડે છે. અહીં અનેક ખાણીપીણીના સ્ટોલની સાથોસાથ અનેક કચ્છી વસ્તુઓ સાથે કટલેરી, કપડાના સ્ટોલ પણ જોવા મળે છે. આ મેળાનો આરંભ રવિવારે થયો હતો. મેળો બુધવાર સુધી ચાલશે. મેળામાં બાળકો ચકડોળ અને સર્કસની મજા પણ માણી શકે છે. આ મેળા અંગે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરી હતી.
અમે જગદાદાની જે સમિતિ એના ટ્રસ્ટી છીએ અને ટ્રસ્ટી અમુક મુંબઈ રહે છે, અમુક અહીંયા કચ્છના છે. એ જખદાદાના મંદિરનો કઈ રીતે વિકાસ થાય અને કઈ રીતે સારું થાય એના પર તો અમે ટ્રસ્ટી કામ કરી રહ્યા છીએ. અને જે વાત કરી તમે આ બધી દુકાનોની, તોલની ને ચિચોડાની, તો એ શું છે, પંચાયત થ્રુ પહેલેથી હાલ્યું આવે છે. આ પહેલેથી જ આ સાયરા પંચાયત છે, જૂથ પંચાયત આ છે, એના અંદર આવે છે. અને એ કાયમ એ લોકો એ સરપંચ કે અત્યારે વહીવટદાર છે તો એ સમિતિ એ લોકો કરે છે અને એનામાં અધ્યક્ષ એને બનાવ્યો છે. એની કાયમ કાયમના માટે એ જ મેળાનું બધું સંચાલન કરતા હોય. હવે કઈ રીતે કરે છે, શું કરે છે, કેટલી આવક થાય ન થાય કે તેમાં શું થાય, અમને કાંઈ પણ એનામાં હિસાબ કિતાબ કે માહિતી કે નથી, અમે કંઈ ખર્ચામાં પણ એના પાસેથી લેતા. આ તો સરકાર અત્યારે જાત્રાધામના કામ કરે છે, એનામાં આપણું આવી જાય તો મેળોનું થોડું વિકાસના કામ થાય. અને આ જે થશે એ કલેક્ટર હસ્તક થશે. એ ધીરુભાઈની જે વિષય છે એ થોડોક એનો પોતાનો ઈગો અને થોડી વાત કરવાની એનો તરીકો બરોબર નથી, એ હું પણ કબૂલ કરું. કારણ કે કાલ મેં એને કીધું બધું વ્યવસ્થા, એ કે આ કરશે ને હું કર, મેં એ ના હાલે, આપણે બધા ભેગા રહીને કરવું જોઈએ. એટલે એ હવે એને કઈ રીતે કેને શું દીધું હિસાબ કિતાબ કે એની પૂરી માહિતી છે એ પંચાયતમાં હોય. ટ્રસ્ટ અમે પૂછતા નથી ને એ લોકો આપતા નથી, કારણ કે ટ્રસ્ટ અત્યારે એટલી મગજમારી અમે કરી ન શકીએ આ વેચવા અને એના કેને કેટલી દુકાન દેવી શું કરવું. એટલે અમે ટ્રસ્ટી હજી આ જે મેળા સમિતિ છે એ દાદાનું કામ કરીએ, રતન દાદા અહીંયા જે મેન ભુવા હતા અને અહીંયા કરીને મંદિરનું કઈ રીતે વિકાસ થાય અને મેળાનું, પછી ધીમે ધીમે હવે અમે જોશું બધા ભુવા પરિવારને બધાને પૂછી ત્યારે જો કલેક્ટર હસ્તક ને ભુવા પરિવાર હસ્તક થશે તેથી પંચાયતનું પછી વિચારશું.